એમ કહેવાય.
હે આવો આવો મારી જોગની જોગણી આવો કા મારી ઉજા ભેળી જ્ઞાની તન મોનવે ચવ મળ્યો મારી વેળાની વાધે ભલકા મારી જોગણી જોગણી ભલકા.
અત્યારે તો 48 હશે, 38.
વાધન મોનવી વાસણ વાળી લાશી ભાઈ ખમા મારી પાળો ધરની જોગણી ખમા તલ માવો ભળશે માન્ય ધીર ધડો જોયો બાલો ધરતી જોગણી તમે બાલો ધરતે આયા મારી વાધન વળવે વાહો ચવો મોન્યો તમે માં મારી જોગણી હેડ હેડ કરતો બલાહની એ તધી મોર ધડા ચવા જોડે ઓભળો ક મારી વાધને પોળાલ ગોમમાં વાહો જોગણીએ કયો ભાઈ નાયણા મળનારી જોગણી આવો કણા મનવા એ મનવ્યો તમારો કોઈ દાડો હેળે નિજાય હું જોગણી આઈ ભાઈ મન મોનવી મન જોગણી નુગરા મળ્યા મારી વાધલ વાસણ વાળી નાચી તમે જોગણી બોલી ઓ મોનવ્યું મુજુક પેલાની કાળી ભમરી આઈ ભાઈ આ મોનવી કડે ઉછળી મેલી મારી વાદની બોલી ઓયણા ડોહા ઘડીએ પલાણ નાખોલા બધો હમ પાણી ના ઉછળું તો બડાને જોગડી ના કેવરું લ્યા. ખમા મારી વાદન તલ ભલકા માં મારું રણાલું જોગણી કોઈ નહીં માં. માર મહિના જોગણી લાલો મલો રથડો ચેવો હેડે ભાઈ. મારી પાલો ધરની કાવેર ચેવું બોલી ભાઈ. આવજે આવજે મારી વધારે ઘરની બાજરી જોગણી આવો કલા. મારી વાત હેડી કાળજા હે મારી વાત રેડી જીતરોડા ગોમમાં ગવરાયો માએ. બાપો બાપો મારી પરમેળ ભુવાની લાજો રાખનારું માવતર આવો કલા. એ મિત્રો, મારી ચેનલનું નામ છે જયસિકોતર. મારી પાવાગઢની કાલકા ખમા તને માં. બોલો જોગણી માત કી જય. આવજે આવજે મારી ગરીબની જોગણી ભલકલા મા શ્રી બોલાવે જોગણી તલ મેલે મેલડી જોગણી મેણા ચવા મારે ભલકલા. ઓ જોગણી આ મન વેચવા મળ્યા તને ભલકા મન મનવે મનવે મન જોગણી નગરા મળ્યા.
આ મોનવી મોનવી એ મન જો ઘણીને વાસણ વાળી નાસી પાવળે.